ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિત ચાવડાની અધ્યક્ષતામાં SIRમાં થતી પ્રક્રિયા મામલે ભારતીય ચૂંટણી પંચ CEO ગુજરાતને રૂબરૂ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
સમગ્ર દેશમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીના શાસકોને ચૂંટણી પંચની મિલીભગતને કારણે એક બાજુ વોટ ચોરી થઈ રહી છે અને બીજી બાજુ ગુજરાતમાં SIRની પ્રક્રિયાના નામે દેશના લોકોને, ગુજરાતના લોકોને જે બંધારણે મતનો અધિકાર આપ્યો એ મતનો અધિકાર છીનવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ગુજરાતમાં SIRની પ્રક્રિયા શરૂ થઈ, બીએલઓને આખું ચૂંટણી પંચને આખું સરકારી તંત્ર કામે લાગ્યું અને જે રીતે મતદાર યાદીનો ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો, 70 લાખ કરતા વધારે મતદારોના નામ પહેલા જ કમી થઈ ચૂક્યા છે. ત્યારે ચોક્કસ લાગ્યું કે આ જે વોટ ચોરી ચાલતી હતી એ ગુજરાતમાંથી પકડાઈ ગઈ છે. પણ ડ્રાફ્ટ યાદી જાહેર થયા પછી એમાં વાંધા વિરોધ કે નવા નામ ઉમેરવા માટેનો જે સમયગાળો નક્કી કરવામાં આવ્યો હતો એ 18મી જાન્યુઆરી નક્કી કરવામાં આવી હતી. 15મી જાન્યુઆરી સુધી ગુજરાતમાં નહિવત પ્રમાણમાં ફોર્મ નંબર 7 કે જે મતદાર યાદીમાં નામ છે એની સામે વાંધો લેવા માટેનું ફોર્મ છે એ નહિવત પ્રમાણમાં ચૂંટણી પંચની ઓફિસોમાં જમા થયા હતા. પણ અચાનક જ 16, 17 અને 18 જાન્યુઆરીએ લાખોની સંખ્યામાં ફોર્મ આવી જાય છે. અમે ચૂંટણી પંચને લેખિતમાં 17 તારીખે આપ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કમલમના કાર્યાલયોમાં સોફ્ટવેરથી પ્રિન્ટ થયેલા ફોર્મ છે, અલગ અલગ નામોએ સહીઓ કરી અને ભાજપના નેતાઓ કાર્યાલયમાંથી કાર્યકરો થેલા ભરી ભરીને જથ્થાબંધ ફોર્મ જમા કરાવે છે. એક સુનિયોજિત રીતે, સંગઠિત રીતે, ઓર્ગેનાઇઝ વેમાં ફોર્મ નંબર 7 આપવામાં આવી રહ્યા છે. ચૂંટણી પંચે એમાં તારીખ એક્સટેન્ડ કરી અને 18 જાન્યુઆરીને બદલે 30મી જાન્યુઆરી કરી છે. અમે ફરી પાછી 18 તારીખે, 19 તારીખે ડેલિગેશન ચૂંટણી પંચમાં મોકલીને આ ફરિયાદ આપી છે. આખા ગુજરાતમાં જિલ્લે જિલ્લે ફરિયાદ આપી છે, તાલુકે તાલુકે ફરિયાદ આપી છે કે નામ જેના નામે વાંધો લેવામાં આવ્યો છે એવા સેંકડો લોકોએ પોલીસમાં ચૂંટણી અધિકારીઓ સામે સ્ટેટમેન્ટ આપ્યા છે કે અમારી સહી નથી, અમારા નામનો દુરુપયોગ થયો છે, અમારે એપિકનો દુરુપયોગ થયો છે.
કચ્છ જેવી જગ્યાએ તો બીએલઓએ રિપોર્ટ આપ્યો છે કે વાંધો લેનારના મોટે ભાગના એપિક કાર્ડ નંબર ખોટા છે, મોબાઈલ નંબર ખોટા છે, વાંધો લેનારના નામ ખોટા છે. કેટલાય કિસ્સામાં તો જે વ્યક્તિ વિદેશમાં રહે છે એવા લોકોના નામે વાંધો આપ્યો છે. અને હદ તો ત્યારે થાય છે કે જ્યારે સરકાર એક બાજુ શાહબુદ્દીન રાઠોડ જેવા વિશ્વ વિખ્યાત હાસ્યકાર કલાકાર છે એને પદ્મશ્રીનો એવોર્ડ આપે અને બીજી બાજુ એનું નામ કમી કરવા માટે ભાજપના લોકો દ્વારા ફોર્મ નંબર 7 ભરવામાં આવે. આપણે હાજી રમકડાના નામે જે ખ્યાતનામ વ્યક્તિ, જે આપણા સૌનું ગૌરવ છે, એને એક બાજુ સરકાર પદ્મશ્રી માટે નોમિનેટ કરે અને બીજી બાજુ એનું નામ કમી કરવા માટેનું ફોર્મ અપાય. એક બાજુ ચૂંટણી પંચના જે મુખ્ય ચૂંટણી અધિકારી છે, કમિશનર છે, હરીશ શુક્લા પ્રેસ કોન્ફરન્સ કરે છે કે 12,50,000 કરતા વધારે ફોર્મ નંબર 7 અમને મળ્યા છે. એક બાજુ ચૂંટણી અધિકારીઓ દ્વારા ભાજપના નામે રિસિપ્ટ સુરતમાં આપવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા 9,700 કરતા વધારે ફોર્મ અમને મળ્યા છે, અને બીજી બાજુ આ ચૂંટણી કમિશનર એમ કે છે કે અમે ઓનલાઈન જે એન્ટ્રી કરી છે એટલા જ ફોર્મ મળ્યા કહેવાય અને એનો આંકડો 1 લાખ કરતા વધારે જ છે. 12,50,000ની આજે આટલા દિવસ પછી પણ એન્ટ્રી કરતા નથી. એનો સ્પષ્ટ મતલબ છે કે આખું જે ષડયંત્ર રચાયું, આખું જે ગુજરાતના લગભગ 12.5 લાખ લોકોના મતના અધિકારને ખતમ કરવાનું ષડયંત્ર છે, એમાં આ ચૂંટણી પંચને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની મિલીભગત છે. આજે 18 તારીખની 29 તારીખ થઈ, વારંવાર માગણી કરી, આવેદનપત્ર આપ્યા, ધરણા કર્યા, લોકો રેલીઓ કાઢી રહ્યા છે, પણ આ ચૂંટણી પંચ નામ જાહેર કરતા નથી કે કોના સામે વાંધો આવ્યો છે, કોના દ્વારા વાંધો આપવામાં આવ્યો છે, કયા કારણસર વાંધો આપવામાં આવ્યો છે. આજે અમે રાજ્ય ચૂંટણી કમિશનર પાસે રજૂઆત કરી છે, લેખિતમાં આપ્યું છે કે કાયદાની જોગવાઈ છે કે તમારે આ માહિતી પબ્લિક ડોમેનમાં જાહેર કરવી પડે. કાયદામાં જોગવાઈ છે કે ફોર્મ નંબર 7નો જે અરજદાર છે એણે પુરાવા રજૂ કરવાની જવાબદારી છે. જો એની પાસે પુરાવા ના હોય તો એ જ મિનિટે ફોર્મ દફતરે કરવાની જોગવાઈ છે. તેમ છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી. ઉલટાનું જે બીએલઓએ આટલો સમય મહેનત કરી એને ફરી પાછા ઘેર ઘેર ચકાસણી કરવા મોકલી રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીના શરણે બેઠેલું આ ચૂંટણી પંચ આજે ગુજરાતના લોકોના મતના અધિકારની રક્ષણ કરવાની જવાબદારીમાંથી જાણે હાથ ઊંચા કરી રહ્યું હોય એવું સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે.
અમે સ્પષ્ટ રીતે કીધું છે કે અમે એક પણ સાચા મતદારનો મતનો અધિકાર છીનવવા નહીં દઈએ. એના માટે જે લડાઈ લડવાની થાય એ લડીશું, લીગલ લડાઈ પણ લડીશું, જમીન પર ઉતરીને પણ લોકો માટે લડીશું અને ચૂંટણી પંચ પાસે અપેક્ષા રાખીએ છીએ કે જે કાયદાની નિયમોની જોગવાઈ છે એ મુજબ કામ કરે, કોઈના પણ હાથો બનવાનું કામ ના કરે, નહીં તો એવા તમામ અધિકારીઓની જવાબદારી ફિક્સ થશે. એક પણ સાચા મતદારનો મતનો અધિકાર છીનવાશે તો એના માટે સંપૂર્ણ જવાબદાર આ ચૂંટણી પંચ બનશે. સાથે સાથે એ પણ કહ્યું છે કે ફોર્મ નંબર 7માં સ્પષ્ટ જોગવાઈ છે કે ખોટી માહિતી આપે, ખોટું એકરાર કરે તો અરજદાર સામે એફઆઈઆર નોંધવાની થાય છે, કાયદેસર કાર્યવાહી કરવાની થાય છે અને એ કાયદેસર કાર્યવાહી ચૂંટણી પંચ કરે એવી માગણી પણ કરીએ છીએ. એક બાજુ એમ કહે છે કે 12.5 લાખ ફોર્મ મળ્યા છે અને બીજી બાજુ એમ કહે છે કે હજુ સુધી અમે 1,50,000 જેટલી જ એન્ટ્રી કરી છે. એનો સ્પષ્ટ મતલબ છે કે 10 લાખ કરતા વધારે ફોર્મ ખોટા હોવાનો એકરાર આ ચૂંટણી પંચ જાતે આજની તારીખે કરી રહ્યું છે. ત્યારે અમે માગણી કરીએ છીએ કે આ 10 લાખ કરતા વધારે ખોટા ફોર્મ છે એવું જો તમે કહો છો તો એવા તમામ ખોટા ફોર્મ ભરનારા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરો, એફઆઈઆર કરો, એમને જેલના સળિયા પાછળ મોકલો, જેથી કરીને ચૂંટણી પંચ કોઈના હાથનું રમકડું છે, ચૂંટણી પંચ કાં તો એસઆઈની પ્રક્રિયા કોઈ મજાક છે એવું લોકો ના સમજી બેસે. ચૂંટણી પંચનો પરનો લોકોનો વિશ્વાસ જે આજે ડગ્યો છે એ સંપૂર્ણ ખતમ ના થઈ જાય એટલા માટે તાત્કાલિક પગલાં ભરો એવી માગણી કરી છે.
જો કોંગ્રેસની કોઈ પણ સવાર, એ સવાર ભારતીય જનતા પાર્ટી ઉપર અથવા તો સંવિધાનિક સંસ્થાઓ ઉપર આક્ષેપ કર્યા વિના ક્યારેય ઉગતી નથી અને કોંગ્રેસને અને એના નેતૃત્વને કેન્દ્રીય સરકાર, રાજ્ય સરકાર અને ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો કર્યા વિના રાતે ઊંઘ પણ નથી આવતી. આ એમની સ્વાભાવિક પ્રક્રિયા છે. જે SIRની પ્રક્રિયા થઈ રહી છે ગુજરાતમાં અને દેશના અન્ય રાજ્યોમાં, એ સંવિધાનિક સંસ્થા ચૂંટણી પંચના માર્ગદર્શનમાં થઈ રહી છે. આઝાદીના ઇતિહાસથી આજ દિન સુધી આખી આ પ્રક્રિયા નિશ્ચિત થયેલી છે. એના ચોક્કસ નીતિ નિયમો આઝાદીથી છે, એમાં આજ દિન સુધી કોઈ પણ ફેરફાર થયો નથી. ફોર્મ નંબર 6 કોણ ભરી શકે, ફોર્મ નંબર 7 કોણ ભરી શકે, ક્યારે ભરી શકે, ફોર્મ નંબર 7માં કયા કયા પ્રકારના ડોક્યુમેન્ટ જોઈએ, ફોર્મ નંબર 8 કોણ ભરી શકે, આ બધી જ બાબતો ચૂંટણી આયોગ દ્વારા પ્રિસ્ક્રાઇબ આયોગ છે અને એ જ પ્રમાણે ચૂંટણી પંચ પ્રક્રિયા કરી રહી છે.
જે પ્રશ્ન આપનો છે કે જે ફોર્મ નંબર 7ના સંદર્ભમાં કેટલાક વિષયો ઊભા થયા છે, પરંતુ ચૂંટણી પંચ જ્યારે ડ્રાફ્ટ મતદાર યાદી છેલ્લે એમણે ડિક્લેર કરી એ પછી જે વૈધાનિક પ્રક્રિયા પ્રમાણે ફોર્મ નંબર 7 ભરાયા છે, એનું સ્થળ વેરિફિકેશન, એનું ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન એ ચૂંટણી પંચ દ્વારા હરહંમેશ થાય છે અને ચૂંટણી પંચ નિષ્પક્ષ રીતે જે કાયદાની મર્યાદામાં જે કંઈ નીતિ નિયમો છે એના આધાર પર જ નિર્ણય લેતી હોય છે. એટલે હું આપના માધ્યમથી કોંગ્રેસ અને એમને વિનંતી કરું છું કે આ ચૂંટણીની આખી જે મતદાર યાદી રિવિઝનની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાની વૈધાનિક બાબતો, ચાહે 6 નંબર, ચાહે 7 નંબર, ચાહે 8 નંબર, એના સંદર્ભમાં જરા અભ્યાસ કરી લે. Thank you.